ગુજરાતમાં પ્રધાનમંત્રી શ્રી આવવાના છે એ આવકાર છે, પણ પ્રધાનમંત્રી શ્રી આવે અને મનની વાત તો બહુ કરે, પણ ક્યાંક જનતાના દિલની વાત સાંભળે એવી અપેક્ષા ગુજરાતની જનતા રાખી રહી છે. ગુજરાતમાં જે રીતે પ્રધાનમંત્રીને આગમન પહેલા પ્રજાને જે તકલીફ છે, પારાવાર મુશ્કેલી છે અને તંત્ર સંપૂર્ણપણે ભ્રષ્ટાચારમાં ગળાડૂબ હોય, મંત્રી કે સંત્રી કોઈ વાત ન સાંભળે, કોર્પોરેશનના ચૂંટાયેલા ભાજપાના પ્રતિનિધિઓ વાત ન સાંભળે, ધારાસભ્યો વાત ન સાંભળે, તો પ્રજાના આક્રોશને વાચા આપવા માટે કોંગ્રેસ પક્ષ સંપૂર્ણપણે લોકતાંત્રિક રીતે પ્રધાનમંત્રીશ્રીને મળવા માગે છે. પણ દુઃખ સાથે કહેવું પડે, ડરી ગયેલી ભાજપા સત્ય છુપાવવા માટે, એની રીત રસમો, ભ્રષ્ટાચારની રીત રસમો છુપાવવા માટે પોલીસને આગળ કરીને કોંગ્રેસના અમારા શહેરના અધ્યક્ષ સોનલબેન પટેલને સવારેથી એમના ઘરેથી અટકાયત કરવામાં આવી. અમારા પ્રદેશના પ્રવક્તા હેમાંગભાઈ રાવલ, પાથીરાજસિંહ કઠવાડિયા સહિતના અમારા શહેરના આગેવાનો, અમારા બાપુનગર વિસ્તારથી પ્રદેશના પ્રવક્તા નાગજીભાઈ દેસાઈ, વિપુલભાઈ પંડ્યા વેજલપુરથી, અમિતભાઈ નાયક વાડજ વિસ્તારથી અને અમારા હિતેન્દ્રભાઈ પીઠડિયા સહિતના આગેવાનોની પોલીસ સતત વિવિધ વિસ્તારોમાંથી અટકાયત કરી રહી છે. આ સંપૂર્ણ ગેરબંધારણીય છે, અલોકતાંત્રિક છે. પ્રજાનો અવાજ, જે પ્રજા ટેક્સ ભરે છે એને દોઢ દોઢ મહિના સુધી પારાવાર મુશ્કેલી પડે. 1-1.5 ઇંચ વરસાદમાં રસ્તા ધોવાઈ ગયા, ત્રણ ત્રણ દિવસ સુધી પાણી ભરાઈ જાય, પાણી દૂર ન થાય, રસ્તા નો વ્યવસ્થિત થાય અને પ્રજાનો આક્રોશ પારાવાર હતો ત્યારે કોંગ્રેસ પક્ષે આ સમગ્ર બાબતને પ્રધાનમંત્રી સુધી રજૂઆત કરવાનું નક્કી કરેલું અને નિષ્ફળ તંત્ર સામે પ્રજાનો જે આક્રોશ છે એનો અવાજ બનવાનો કોંગ્રેસે લોકતાંત્રિક પ્રયાસ કર્યો. પણ દુઃખ સાથે કહેવું પડે કે ઠેર ઠેર પોલીસ બળ પ્રયોગ કરીને અમારા કાર્યકર્તાઓને નજરબંધ કરે, અટકાયત કરે, એમના ઘરે હાઉસ એરેસ્ટ કરે. આ કઈ પ્રકારની આપણે વ્યવસ્થામાં જીવી રહ્યા છીએ? ત્યારે આપના માધ્યમથી હું કોંગ્રેસ પક્ષના આગેવાન તરીકે માંગ કરું છું કે પોલીસ તંત્રને ગમે તેટલો તમે બળ પ્રયોગ કરો, કોંગ્રેસ પક્ષ ગાંધી વિચાર લોકતાંત્રિક રીતે આ સમગ્ર બાબતની લડત ચાલુ રાખશે. પ્રજાને ન્યાય મળવો જોઈએ અને પ્રજાને ન્યાય આપવામાં નિષ્ફળ ભાજપાને જવાબ આપવાનો સમય પાકી ગયો છે. ત્યારે પ્રજાના આક્રોશને વાચા આપવા માટે કોંગ્રેસ પક્ષ લોકતાંત્રિક કાર્યક્રમો ચાલુ રાખશે.